એર ઇન્ડિયાનું બોઈંગ વિમાન ક્રેશ થઈ ગયું છે અત્યાર સુધી મોતનો આંકડો બસો થયો છે મુસાફરો બળીને ખાક થઈ ગયા છે પ્લેનમાં જોરદાર બ્લાસ્ટ થતાં મુસાફરોના મોત થઈ ગયા છે આ ખતરનાક ફોટો અમે તમને બતાવી શકતા નથી જ્યાં પ્લેન ક્રેશ થયું છે ત્યાં લાશો જ લાશો દેખાઈ રહી છે બળેલી લાશોને સિવિલ હોસ્પિટલ ખેંચાડવામાં આવી છે પ્લેન જે બિલ્ડિંગમાં પડ્યું છે ત્યાં પણ બધું ખેદાન મેદાન થઈ ગયું છે પ્લેનમાં સવાર પૂર્વ સીએમ વિજય રૂપાણીનું પણ નિધન થયું છે અનેક નેતાઓ અને હસ્તીઓએ તેમના મોત પર દુઃખ વ્યક્ત કર્યું છે રૂપાણી લંડનમાં રહેતી તેમની દીકરીના ઘરે જઈ રહ્યા હતા અને તેઓ એર ઇન્ડિયાના પ્લેનમાં સવાર હતા આ દુર્ઘટનામાં બસો નેવથી વધુ લોકોના મોતની શક્યતા છે આ પ્લેનમાં બસો બેતાલીસ જેટલા મુસાફરો અને કાર્ગો પણ સવાર હતા આ તમામના મોત થયા છે આ ઉપરાંત વિમાન રહેણાંક વિસ્તારમાં પડ્યું હોવાથી ત્યાં ઘટના સ્થળે પણ અનેક મોતો થયા છે ઘટના બાદ તાત્કાલિક ફાયર બ્રિગેડ અને પોલીસની ટીમો ઘટના સ્થળે જવા રવાના થઈ હતી અને તમામ માર્ગો બંધ કરી દેવામાં આવ્યા છે બીએસએફની ટુકડી ઘટના સ્થળે રાહત બચાવની કામગીરી માટે પહોંચી ગઈ છે પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણી પણ આ પ્લેનમાં સવાર હતા નીતિનભાઈ ભારદ્વાજે આજકાલને આ માહિતી આપી હતી દુર્ઘટનામાં બસો નેવથી વધુ લોકોના મોતની સંભાવના છે પ્લેનમાં સોળ ક્રૂ મેમ્બર અને ચાર પાયલટ સવાર હતા અમદાવાદ શહેરના મેઘાણીનગર આઈજીપી કમ્પાઉન્ડમાં આજે બપોરે એક ભયાનક વિમાન દુર્ઘટના સર્જાય છે તો મિત્રો હાલ માટે એટલું જ ફ્રી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઈક અને આર ટીવી ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો